ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જેમ હવે અમદાવાદમાં પણ એક કંપની પર લોકોને છેતરવાનો આરોપ લાગ્યો છે. યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ રોકાણકારોના કરોડો રૂપિયા ચાઉ કર્યાનો આક્ષેપ છે. 6 વર્ષે નાણાં ડબલ કરી આપવાનું કહેનારી ખાનગી કંપનીનું ઉઠમણું થયું છે.
ગુજરાતમાં હાલમાં પોન્ઝી સ્કીમ ચર્ચાના કેન્દ્રમાં છે. બીઝેડ ગ્રુપના સંચાલક અને ભૂપેન્દ્રસિંહ ઝાલા નામના માસ્ટરમાઇન્ડે એજન્ટો રાખી અને લોકોને તગડું વ્યાજ આપવાની લાલચ આપી અબજો રૂપિયાની છેતરપિંડી કરી છે. ત્યારે હવે અમદાવાદમાં બીઝેડ જેવું કૌભાંડ થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. 6 વર્ષે નાણાં ડબલ કરી આપવાનું કહેનારી ખાનગી કંપની યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડે ઉઠમણું કરી લીધા હોવાના સમાચાર વહેતા થતા કંપનીમાં રોકાણ કરનારા જામનગરના 30 લોકોએ અમદાવાદ ખાતે કંપનીની ઓફિસમાં ધામા નાખ્યા.
ફિક્સ ડિપોઝિટમાં 6 વર્ષે ડબલ થતા હતા અને એસઆઈપીમાં દર મહિને 1000 ભરો તો 6 વર્ષે 1,07,000 મળે એવી રીતે. પણ 4 વર્ષ 5 વર્ષ ત્યાં બંધ છે ટોટલી. મારી 4 વર્ષથી આ મેચ્યોરિટી પાકી ગઈ છે, પણ કોઈ આપતું જ નથી અને અહીંયા કેટલા ધક્કા ખાય છે. અમારા સિનિયરો કોઈ ફોન ઉપાડતા નથી, કોઈ જવાબ દેતા નથી, એટલે અમારે અહીંયા ધક્કા ખાવા પડે છે.
15-15 દિવસે જામનગરથી સવાર વહેલા 4 વાગ્યાના નીકળે છે. 150-200 જણા આવે છે હર વખત, પણ અહીંયા આવીને કેવું છે કે જીરો જ છે. આ લોકો કોઈ મોટા મોટા સિનિયર તો કોઈ આવતા જ નથી અને એ લોકોને કેવું સિનિયર છે એટલે એ લોકોને તો પેમેન્ટ નીકળી જ જાય છે, એટલે કોઈ આવતા નથી. અમારા જીવને નાના નાના ને બધાને આવવું પડે છે અને અહીંયા ઓફિસમાં કોઈ કાંઈ અમને જવાબ આપતા નથી.
અમદાવાદની યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડે 6 વર્ષે નાણાં ડબલ કરવાની લાલચ આપી અનેક લોકો પાસે લાખો રૂપિયાનું રોકાણ કરાવી નાણાં ચાઉ કર્યાના આક્ષેપ થયા છે. રોકાણકારોની એફડી પાકી ગયાના 3 વર્ષ વીતી ચૂક્યા છે, તેમ છતાં કંપનીએ રોકાણકારોની કાણી પાઈ પણ આપી નથી. જામનગરમાં આવેલી યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયાની ઓફિસ પણ બંધ કરી દેવાઈ, જેથી જામનગરના રોકાણકારોએ કંપનીની અમદાવાદ ખાતેની ઓફિસે પહોંચી અને હોબાળો મચાવ્યો. રોકાણકારોનો આક્ષેપ છે કે જ્યારે તેઓ નાણાં લેવા માટે આવે છે ત્યારે કંપની દ્વારા નાણાં મળી જવાનું માત્ર આશ્વાસન જ આપવામાં આવે છે.
આશ્વાસન ખાલી આપે છે. સાત સાત ધક્કા ખાધા. હું મહેસાણા જિલ્લાનો માણસ છું. સાત સાત ધક્કા ખાવા છતાં પણ કોઈ ન્યાય મળતો નથી. મારું પોતાનું, મારી મધરનું બંનેનું એફડી છે. 2023ની અંદર અમારું એફડી પાકી ગયેલું. આજે આવશે, કાલે આવશે. જે ઓફિસમાં જઈએ તો આજે એવો જવાબ મળ્યો, નહીં થાય, થાય એ કરી લો.
35 લાખ રૂપિયા રોકેલો છે. હું એજન્ટ જો, મારા નીચે બધા કસ્ટમર છે. મારા ખુદને 10 લાખ રૂપિયા છે, બાકીના બધા થઈને 35 લાખ છે. આખા જામનગર થઈને ઓછા ઓછા 25-35 કરોડ રૂપિયા હશે.
કેવી લાલચ આપવામાં આવી હતી? ગુજરાતમાં બીજા કઈ કઈ જગ્યાએ ઓફિસ છે આમની?
આની ઓફિસ ટોટલ ગુજરાત આખામાં છે, મહેસાણામાં છે, સુરતમાં છે, જામનગરમાં છે, ખંભાળિયામાં છે, લાલપુરમાં છે. અત્યારે બધી ઓફિસ બંધ કરી નાખી, એક જ ઓફિસ અમદાવાદમાં છે, એ ચાલુ રાખી છે. અને ટૂંકમાં હવે તારીખ જ આપ્યા રાખે, પૈસા આપતા છે નહીં. લેટર આપ્યો તો 6 મહિના પહેલાં કે 6 મહિના તમને બધાને પૈસા આપી દેશે, એના 6 મહિના વીતી ગયા લેટરના, હજી પૈસા દેવામાં આવતા છે નહીં.
જામનગરના રોકાણકારોએ અમદાવાદની ઓફિસે હોબાળો કર્યા બાદ કંપનીના ડિરેક્ટર ઉત્કર્ષ રાય મીડિયા સામે આવ્યા હતા અને ખુલાસાઓ કરતા કહ્યું કે રોકાણકારો પાસેથી કાયદામાં રહી અને નાણાં લેવામાં આવ્યા છે. તેમના નાણાં અમારી પાસે સલામત છે અને આવનારા 6 મહિનામાં તમામ રોકાણકારોને તેમના નાણાં પરત કરી દેવામાં આવશે.
ઇન્વેસ્ટમેન્ટનો મોડલ જ નહોતો, આ એક ટાઈમ શેરનો મોડલ હતો. બટ ઠીક છે, હવે ગ્રામીણ ક્ષેત્રોમાં જેવી રીતના માર્કેટિંગ થઈ હોય કે ના થઈ હોય, હું એ બધામાં જવા નથી માંગતો. But each and every investor, એ ગ્રામીણ ક્ષેત્રનો હોય કે શહેરી ક્ષેત્રનો ઇન્વેસ્ટર હોય, we are that competent enough અને એટલી જવાબદારી અમારા ઉપર અમે માનીએ છીએ કે છે કે આવતા 6 મહિનામાં એક એક રોકાણકારોનો એક એક રૂપિયો પરત આપવામાં આવશે.
ઉત્કર્ષ રાયે કહ્યું કે અમે હોટલના ઉદ્યોગ સાથે જોડાયેલા છીએ. કોરોના પછી કંપનીની સ્થિતિ થોડીક બગડેલી જોવા મળી હતી, પરંતુ હવે કંપનીની સ્થિતિ સારી છે અને કંપની મજબૂત સ્થિતિમાં આવી રહી છે.
એવું નથી કે લોકોએ અમને સપોર્ટ નથી કર્યો, લોકોએ અમને ખાસો સપોર્ટ કર્યો છેલ્લા 3 વર્ષમાં. તમારા માધ્યમથી હું એ લોકોનો આભાર વ્યક્ત કરવા માંગીશ કે એ લોકોએ પેશન્ટલી આટલું વેઇટ કર્યું અને આ જે વેટ એ લોકોએ કર્યું છે એ વેટના રિવોર્ડમાં અમે એમનો એક એક રૂપિયો પરત કરીશું, એ અમારી મોરલ રિસ્પોન્સિબિલિટી રહેશે.
જામનગરના 30 લોકો સાથે 5 લાખ કરતાં વધુની ઠગાઈ કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદની આશ્રમ રોડ પાસે આવેલી ઓફિસ પાસે રોકાણકારોએ હંગામો કર્યો હતો. કંપની સામે અગાઉ રાજકોટ એ ડિવિઝન પોલીસ મથકે પણ ઠગાઈની ફરિયાદ થઈ ચૂકી છે. ધવલ બારોટ, GSTV, Ahmedabad.